આજે આપણે લીલી ડુંગળી અને ગાજરનું શાક કરવાનું છે. 250 ડુંગળી લીધી છે અને 250 આપણે ગાજર, બેનું પ્રમાણ સરખું રાખવાનું છે. હવે ગાજરને સરસ ધોઈ અને છોલી અને સમારી દઈએ. ડુંગળીને પણ સાફ કરી અને સરસ સમારીને પછી ધોઈ કાઢીએ. ચલો હવે સમારીએ આપણે. હવે આપણે જો ડુંગળી સમારી અને ધોઈને કમ્પ્લીટ કરી, ગાજર પણ સમારીને ધોઈને કમ્પ્લીટ કર્યા. હવે ચલો એના મસાલા જોઈ લઈએ. લાલ મરચું, હળદર, ધાણા જીરું, હિંગ, રાઈ, જીરું, મીઠું અને આદુ મરચાં લસણની પેસ્ટ અને એક કટ કરેલું ટામેટું અને તેલ. ચલો હવે બનાવીએ આપણે. હવે આપણે ગેસ ચાલુ કરીએ, કઢાઈ મૂકી. આમાં તેલ ચડિયાતું જ લેવાનું થોડું, એટલે શાક સારું થાય. આપણે 5 ડોકલી તેલ લીધું અને આની 2 ચમચી રાઈ નાખીએ. 2 ચમચી આપણે નાની જીરું નાખીશું. અડધી ચમચી હિંગ નાખીશું. 1 ચમચી લસણ, મરચાં, આદુની પેસ્ટ નાખીશું. અડધી ચમચી હળદર નાખીશું. હવે આપણે કટ કરેલા ગાજર નાખીશું. ગાજરના તેલમાં ઘડીક આ રીતના આપણે ચડવા દઈશું સરસ. જો આપણા ગાજર અંદર હવે તેલમાં થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એમાં ડુંગળી નાખીશું કટ કરેલી. શિયાળામાં આ શાક રોટલા સાથે સારું લાગે છે. આમાં પાણી રેડવાની જરૂર નથી પડતી કે ડુંગળીમાંથી પાણી છૂટું પડે એટલે. હવે આની ઉપર આપણે મસાલા કરી દઈશું. હળદર આપણે વઘારમાં થોડી નાખી એટલે અડધી ચમચી હળદર નાખીશું. નાની 2 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું.
2 ચમચી લાલ મરચું નાખીશું કે લીલા મરચાંની પેસ્ટ નાખીશ આપણે, એટલે બહુ તીખું ખાતા હોય તો વધારે નાખવાનું, ના તીખું ખાતા હોય તો માપનું નાખવાનું. અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠાનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું કે ડુંગળીમાંથી સાર છૂટો પડે એટલે થોડું ચડિયાતું મીઠું થઈ જાય, એટલે પહેલેથી મીઠું માપનું રાખવાનું. હવે આને આપણે 5 મિનિટ આમનામ થવા દઈશું. ઉપર કટ કરેલું ટામેટું પણ નાખી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકીને 5 મિનિટ આ રીતના થવા દઈશું. પછી આપણે બધું મિક્સ કરીશું. હવે આપણે 5 મિનિટ થઈ ગઈ. હવે આપણે શાક જોઈ લઈએ અને બધું મિક્સ કરી દઈએ. જો આપણું કલરફુલ સરસ ડુંગળી ગાજરનું શાક દેખાય છે. સ્વાદમાં પણ એટલું સરસ લાગે. જો બાજરીના રોટલા જોડે સરસ લાગે અને બાજરીનો રોટલો ના ભાવતો હોય તો ભાખરી, પરોઠા એની જોડે પણ સરસ આ શાક લાગે. શિયાળામાં બહુ મજા આવે શાક ખાવાની. જો આપણે પાણી રેડવાની જરૂર પડે એવી નથી લગી રે કે ડુંગળીમાંથી છૂટું થયું સરસ પાણી અને કલરફુલ શાક થયું છે. હવે આપણે એને 5-1 મિનિટ આપણે શાકને થવા દઈશું. એનું ઢાંકણ ઢાંકી દઈએ અને 5 મિનિટ ચડવા દઈએ. આપણે 5 મિનિટ થઈ છે, શાક જોઈ લઈએ. જો સરસ શાક થઈ ગયું તૈયાર ડુંગળી ગાજરનું. જો તેલ છૂટું પડી ગયું છે સરસ. જો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે ડુંગળી ગાજરનું શાક તૈયાર થઈ ગયું. હવે આપણે બાજરીના રોટલા એની જોડે બનાવીશું. ચલો, આ બાજરીનો લોટ છે. પછી એના માટે આપણે પાણી લીધું, એની અંદર મીઠું નાખીએ નાની 3 ચમચી ખારવાની બનાવવા માટે. અને હવે આપણે ગેસ ચાલુ કરીએ, કલાડી તપવા દઈએ. આપણે જેવડો રોટલો બનાવવો હોય એ પ્રમાણે લોટ લેતું જવાનું અને બનાવતું જવાનું. જો આ રીતના થોડું થોડું પાણી રેડતું જવાનું અને લોટ આપણો આ રીતના બાંધતો જવાનો.
જેટલો આપણે લોટ આ રીતે મસળીએ એટલો રોટલો સારો થાય. જો આ રીતના લોટ આપણે તૈયાર કર્યો. હવે સેજ પાણીવાર હાથ આ રીતે કરી અને રોટલાને આ રીતના લુવાનો ગોળ ગોળ ફેરવવાનો. જો રોટલા ના આવડતા હોય તો ઓરસિયા ઉપર તમે પણ કપડાની મદદથી કરી શકો છો, ફેવરી ફેવરી. પછી પાણી લઈને આ રીતે કિનારીના બધી બાજુ ફેરવી દેવાનું. હથેળીથી આ રીતે વચ્ચે પહેલાં ટીપી દેવાનો અને પછી આગળ એની મદદથી આ રીતના કરવાનો. જો રોટલાને જો આ રીતના આપણો તે હવે આપણે વચ્ચેથી કરી દઈએ. પછી પાણી લઈ અને આથી ફેવરી અને પછી હથેળીથી કિનારી આ રીતે ટીપતું જવાનું ધીમે ધીમે. મોટા કરવા તો મોટા, નાના કરવા તો નાના, જે રીતના ફાવતા એ પ્રમાણે તમે રોટલો કરી શકો. જો આ રીતે ટીપતો જવાનો એટલે ગોરે થાય. અને જાડો તમારે રાખવો તો થોડો ભરે હાથનો જાડો રખાય, પાતળો કરવો હોય તો વધારે થોડો ટીપવાનો. રોટલો કરો ત્યારે કલાડીનું ધ્યાન રાખવું પડે, કલાડી બરાબર તપેલી હોવી જોઈએ, નહીંતર રોટલો ચડે નહીં સારો અને રોટલો નહીં થાય સારો. જો આપણો રોટલો તૈયાર થઈ ગયો. હવે આપણે કલાડી જોઈ લઈએ, જો તપી જશે. હવે આવા ટાઈમે આપણે ધીમે કરી દેવાનો ગેસનો. પછી રોટલાના આ રીતના અને પછી પાણીવાળી ઓગરીઓ કરીને આ રીતના ફેરવી દેવાનો, એટલે રોટલો બીજી બાજુ પણ સારો થાય. હવે રોટલા આપણે જોઈ લઈએ.
જો, આપણો રોટલો બીજી બાજુ ફેરવી દીધો. આ રીતના બીજા બધા રોટલા આપણે કરી લઈએ. હવે જો આપણે બીજી બાજુ રોટલો જોઈ લઈએ. જો, આ રીતના ધીમો ધીમો ગેસ કરી બધી બાજુ ચડવવાનો. હવે આપણે ઊંધો રોટલો ફેરવી દઈએ આ રીતના અને ધીમા તાપે સરસ ચડવા દઈએ. હવે જો આપણો રોટલો જોઈ લઈએ. જો, સરસ થઈ ગયો રોટલો ફૂલી. હવે આ રીતના બીજી બાજુ થોડી વાર શેકાવા દઈએ એટલે રોટલો સરસ થાય આગળ પાછળ. રોટલો થઈ ગયો, આપણે ગેસ બંધ કરી દીધો. હવે જો, હવે આ તાવેતાના મદદથી આપણે આ રીતે કાણું પાડીશું, એમાં આપણે ઘી નાખીશું. જો, આ કાણાની અંદર આપણે હવે એક મોટી ચમચી જેટલું ઘી નાખી દઈશું. જો, અને પછી રોટલાને આ રીતના ગોળ ગોળ ફેરવી દેવાનો. જો, આપણો રોટલો સરસ તૈયાર થઈ ગયો કૂણો. આપણે લીલી ડુંગળી અને ગાજરનું શાક તૈયાર કર્યું, બાજરીનો રોટલો. હવે આપણે દેશી થાળી તૈયાર કરી જોઈ લો. રોટલો, શાક, લીલી ડુંગળી ગાજરનું, ઘરનું બનાવેલું માખણ, ગોળ અને મસાલાવાળી છાશ અને તરેલા મરચાં. જો, દેશી થાળી આપણી સરસ તૈયાર થઈ ગઈ. મારી આ ડીશ ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.